Gujarati RK ઉખાણામાં હું બધા મિત્રોનું સ્વાગત કરું છું. જે મિત્રો આપણી ગુજરાતી આરકે ચેનલમાં નવા હોય એ બધા મિત્રો આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન ઓલ પર કરી દેજો, તેથી અમારા વિડીયોની લિંક પહેલાં તમારા સુધી પહોંચે. ઉખાણું પહેલું, ચાર બાજુ ભીત અને વચમાં પાણી, બોલો એ કોણ? જવાબ છે મિત્રો, નારિયેળ. ઉખાણું બીજું, એવું કયું પ્રાણી છે જે પોતાની જીભથી કાન સાફ કરે છે? જવાબ છે મિત્રો, જીરાફ. ઉખાણું ત્રીજું, આંખો ઉપર વરસતા ને સૌને રાખે હસતા, દૂર નજીકનું જોઈ લઈને કદી ન પાછા ખસતા, બોલો એ શું? જવાબ છે મિત્રો, ચશ્મા. ઉખાણું ચોથું, છોડના મૂળમાં હું રહું, મારી જાત અનેક કહું, મોઢે તો બહુ મીઠું જ રહું, વધી જાય તો ડોચ ગડબડ કરું, બોલો હું કોણ? જવાબ છે મિત્રો, મગફળી. ઉખાણું પાંચમું, ફરતો રહેતો આખું જગ, ધરતી પર ના મૂકું પગ, દિવસે સૂતો અને રાતે જાગે, રાત અંધારી મારા વિના, બોલો હું કોણ? જવાબ છે મિત્રો, ચાંદો. ઉખાણું છઠ્ઠું, ઉડું છું પણ વિમાન નથી, પાંખો છે પણ પંખી નથી, ચાંદો કે તારો નથી તોય અંધારામાં ચમકું છું, બોલો હું કોણ? જવાબ છે મિત્રો, આગિયો. ઉખાણું સાતમું, પડી પડી પણ ભાંગી નહીં, કટકા થયા બે ચાર, વગર પાંખે ઉડી ગઈ, ચતુર કરો વિચાર. જવાબ દીધા પહેલાં મિત્રો, આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન ઓલ પર કરવાનું ભૂલતા નહીં મિત્રો, તેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા અંદર આવી જાય. જવાબ છે મિત્રો, રાત.
ઉખાણું આઠમું, તારા આંગણે રહું છું હું કરવાને રખવાળી, તો પણ મોટાભાઈ સાથે જાય છે કેમ મારી ઘરવાળી? જવાબ છે મિત્રો, તાળું. ઉખાણું નવમું, ઠંડી હવાના ઠંડા મોતી પાંદડે પાંદડે બેસે, ખેતર ઝાડીમાં જાણે વરસાદ પેજે. જવાબ છે મિત્રો, ઝાખળ. ઉખાણું દસમું, એક દિવાલ બનાવવામાં છ માણસોને બાર કલાક લાગે છે, તો આ જ દિવાલ બનાવવામાં ચાર માણસોને કેટલો સમય લાગશે? જવાબ છે મિત્રો, થોડો પણ સમય ના લાગે, કારણ કે એકવાર દિવાલ બનાવેલી બીજી વાર બની શકાય નહીં. ઉખાણું અગિયારમું, માઇકલની મમ્મીને ત્રણ દીકરા છે. એકનું નામ મે છે, બીજાનું નામ જૂન છે, તો ત્રીજા દીકરાનું નામ શું હશે? જવાબ છે મિત્રો, માઇકલ. જુલાઈ નહીં, પણ અહીંયા માઇકલ જવાબ આવશે. ઉખાણું બારમું, કયા મહિનામાં માણસો ઓછું સૂવે છે? જવાબ છે મિત્રો, ફેબ્રુઆરી, કારણ કે ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ દિવસો હોય છે. ઉખાણું તેરમું, શેરડીનો રસકસ તેમાંથી હું થતો, ચૂલામાં ઉકળીને પછી હું ખવાતો, બોલો હું કોણ? જવાબ છે મિત્રો, ગોળ. ઉખાણું ચૌદમું, વગર પાણીએ ઘર બનાવે, બધાના ઘરમાં મળી જાય, બતાવો એ શું હશે? જવાબ છે મિત્રો, કરોળિયો. ઉખાણું પંદરમું, એક એવું શાકભાજી છે જેમાં શહેરનું નામ આવે છે, ચતુર હોય તો કહો નામ.
જવાબ છે મિત્રો, શિમલા મરચાં. ઉખાણું સોળમું, એવી કઈ વસ્તુ છે જે દાદા કહેવાથી ભેગું નથી થતું, બાબા કહેવાથી ભેગું થાય છે? બોલો, એ શું હશે? મિત્રો, આ જવાબ તો તમારે કોમેન્ટ બોક્સમાં જરૂર જરૂરથી લખવાનો જ છે. જવાબ છે મિત્રો, હોઠ. ઉખાણું સત્તરમું, રાહુલની મમ્મીને ત્રણ દીકરા છે. એકનું નામ છે શનિ, બીજાનું નામ રવિ, તો ત્રીજા દીકરાનું નામ શું હશે? જવાબ છે મિત્રો, રાહુલ. આનો જવાબ મિત્રો આપણે સ્ટાર્ટિંગમાં જ કીધું હતું, રાહુલની મમ્મી. ઉખાણું અઢારમું, એવું કયું પક્ષી છે જે માણસોના જેવું બોલી પણ શકે છે અને માણસો ઘરે ખરીદીને લાવે પણ છે? જવાબ છે મિત્રો, પોપટ. ઉખાણું ઓગણીસમું, સ્ત્રીઓ એવી કઈ વસ્તુ એમના જીવનાથી પણ વધુ સાચવીને રાખે છે? જવાબ છે મિત્રો, માથાના વાળ.